બાપુએ કૂતરી પાળી. એ સંતના આશ્રમમાં રહેનારી એક કૂતરી, સિન્ટુ નામ એનું, એવી સરસ ભાઈ. બાપુ એમ કે સિન્ટુ ઇધર આ, કાં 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 બેઠી બેઠી, ખડી હો જા, ખડી હો જા. ગુરુનું કીધું કરે. પણ સમય જતા એને મૂળ જ્યાં સ્વભાવ આવ્યો કડવાનો, બાપુને પગે લાગીને શિષ્ય કોઈ પણ માણસ બહાર નીકળે અને સિન્ટુ પિંડી પકડે એટલે માણસ તૂટ્યો કે ભલું કરે બાપુ. એટલે માણસો આવતું બનચ્યું એટલે બાપુ રાતે બેઠા બેઠા સલમ, ઓ બેટા શિષ્યા, જી ગુરુજી મહારાજ, કોઈ આતા ક્યોં નહીં હૈ? કે આતા એક આતા હૈ, એ બહુ કૂતરીથી બીતા નહીં હૈ. કે બાપુ આપણી કૂતરી છે એ કરતા શીખી છે. અચ્છા, સિન્ટુને બોલાવીશ. સાહેબ આ કમ્પ્લીટલી આ જે વાત કરું છું કેવલ મારા ઉપર કરું છું કે આપણે કોણ, ક્યાં ભટકનારા, પણ એક સંતની કૃપા થાય તો આપણને એ સંત બોલાવે, છતાં આપણા સ્વભાવમાં ફેરફાર નથી કરતા. એટલે સંતે બોલાવીને કીધું, સિન્ટુ ઇધર આ, કાટતી હૈ, સાધુ કે સંગ રહેતી और કાટતી હૈ, કાટના છોડ દો બેટા, નિર્મલ હો જાઓ. પણ આને કઈ ફેરફાર થયો નહીં. બીજી વાર જ્યારે ફરિયાદ આવી, ફરીવાર એના શિષ્યએ કીધું, બાપુ હજી આ કરતા ભૂલી નથી. એસી બાત હે, સિન્ટુ ઇધર આવો. બાપુ પાસે બેઠી અને બાપુએ કીધું કે તું તારો સ્વભાવ ન છોડતો, હું સાધુ છું, મારે શરણે આવ્યો હોય એનો મારે વિકાસ જ કરાવવાનો હોય, હું મારો સ્વભાવ કેમ છોડું? એમ કરીને બાપુ રાતે પાણીની અંજળી લીધી હાથમાં, પહોંચેલા ભજનાનંદી મહાપુરુષ, અને કૂતરીની માથે આમ પાણી નાખ્યું. બાપુ એમાં ગાય બનાવી નાખી. ક્યાં ભટકનારું કૂતરું ને ક્યાં પૂંજની ગાય. બાપુ આશ્રમ જામ્યો. બાપુ આ સારું કર્યું, આ કૂતરું કાઢીને ગા લાવ્યા. બાપુને તે જ ખબર હતી, ખાલી આ મોડલ બદલું, બાકી એનું છે આ. એમાં કોઈ મારી જેવો કોઈ ખેડૂ માણા એ બાપુ પાસે આવીને કીધું, બાપુ તમારો નાનો આશ્રમ, આમાં ગાય ક્યાં રાખો, ઘાસ ક્યાં રાખો, એની કરતાં બાજુમાં જ મારી વાડી છે, હું ત્યાં ગાયને લઈ જાઉં, સાચવીશ ને દૂધ અહીંયા મોકલી દે, મને એટલો મોકો આપો. અચ્છા બેટા, ગૌ ભક્ત લગતે હો. બાપુ પેઢીઓ હતી. અચ્છા કોઈ બાત નહીં, લઈ જાઓ, સેવા કરતે તો લઈ. બોલો લઈ ગયો વાડીએ, રચકો નાખ્યો, ખાણ દીધું, અને હાજે જ્યાં દોવા બેઠો તો બાપુ ગા ખંભે કરડી ગઈ. ગા નગર ગરીબ માણસ હોય તો એનો દાખલો ગાયના દાંતનો દેવાય. ભાઈ એવો ગરીબ હો, ગાયના ઉપલા દાંત જોઈ લ્યો, એને બદલે ગા કરી દઈ ગયો. હા ને બોલે હાકલો મારે મોટા હો વાહડો લાવી જાય તારીમાં વડકા ભર્યા, વાહડે વાહડે ખીલા માલી હાકલ કાઢ્યો. અને હમણાં રાતે 12 વાગ્યા કે બાપુ આવજો, કે ક્યાં ઉપાડી લીધો બાપુ. બાપુને તો ખબર હતી મૂળ શું છે. કોઈ બાત નહીં બેટા, તું જાઓ. હવે ગાયને એટલું કહે છે કે બેટા હવે હું તને મારી શકું એવી પરિસ્થિતિ નથી, કારણ કે તું ગાય છે. અમુક શિષ્ય અવડા થઈ જાય ને પછી કહીએ ન કાંઈ, બાપુ તું ગાય છો, હવે તને શું કરું? મેં તને કૂતરીમાંથી ગાય બનાવી તોય તે તારો સ્વભાવ ન છોડ્યો, હજી તને એક મોકો આપું છું. એમ કરીને બાપુ હાથમાં આંધળી લીધી અને જ્યાં ગાય માથે આમ નાખી, ઐશ્વર્યા રાયનું પાંયસ્યું ન આવે. વાત હું કરું, જાણે ઇન્દ્રની રંભા ઉતરી હોય એવા રૂપ રૂપના આભરણ. અને પછી જે આશ્રમ જામ્યો તો પેલિયું ધોવાના વારામાં. અરે બેટા તેરે કો પ્રોગ્રામમાં નહીં જા. નહીં નહીં બાપુ, પ્રોગ્રામ કેન્સલ, મને સેવા કરવા ગયો બાપુ બધું બધું. હવે મૂળ વાતના પ્રાણ હવે છે. એમાલી કોઈ ન્યાલી શહેનશાહ નીકળે છે અને એક સંતની કુટિયાએ આવા રૂપને ઉતરતું જોયું, એટલે કીધું બાપુ આની સાથે હું લગ્ન કરું. બાપુએ કીધું બેટા મેં તો ઉસકા પાલક પિતા હું, તારે જેવું ઠેકાણું મળે તો અમારે ગોતવા ક્યાં જવું? ટૂંકમાં એને હારે પરણાવ્યું. સાહેબ ક્યાં કૂતરી, ક્યાં ગાય અને ક્યાં તમને કોઈ હાથમાં માળને ઝરૂખો, હોનાની હાકળનો ઈંડોળો, હોનાનો ઈંડોળો બાપુ, ખૂચડું ભોસા ન્યા ઈસ કયો શાર શાર દાસ્યું બે કર વાહર ટોળે, બે દાસ્યું હેલા નાખે, બે દાસ્યું આવીને કે રાણી સાહેબ કેસરવાળું દૂધ લાવું, અવાજીનો રહી ગયેલો ટૂંકમાં. પણ બાપુ ઘટના એ બને કે જેવા રાજા મેલે આવે એટલે એ કે દીવો ન જગતો હોય, તેથી લાઈટ નહીં, ઘી નહીં વાટ્યું, ઘીના કોડિયા, એ કે દીવો ન જગતો હોય. એક દી બે દિન ત્રીજે દિવસે રાજાએ ભરી કચેરીમાં પ્રધાનજીને બોલાવ્યા. પ્રધાનજી એક નામદાર, મારા રાજભવનમાં દીવા પેટાવા કોણ જાય? કે બાપુ આપણો સગનો, સગનને બોલાવો. આજે પ્રધાન, એમાં તબલા ન હોય.
આવે ને વ્યાખ્યાનમાં, હું રમેલો છું, હું ગગડિયો થતો. કડી ગાવીએ ગાવીએ કડી. આ સગનાની આખ્યાનમાં નથી આવતો, પણ મારા આખ્યાનમાં આવે. આજે પરધાન બોલાવે સગના આવજે રે. બસ બસ. હા બાપુ, સગનો હાજર. સગના જી મહારાજ, મારા રાજભવનમાં તું દીવા પેટાવા જાઉં છું. બાપુ પેઢીથી પેલા મારા બાપા જતા, મારા બાપા નહોતા ત્યારે એના બાપા જતા. બાપુ અમે હાથ હાથ પેઢીથી તમારા રાજની સેવા કરતા આવી છે, એમાં ફેર ન પડે બાપુ. શું કામ સાલું ગાડીમાં કોશું ભરાવો છો? મારું હાલવા ગયો ને ભાઈ. સગાનું 3 દિવસથી જોઉં છું, એક પણ દીવો નથી જગતો હતો. આજે હવે તો જોઉં છું એક દીવો ઓલાઈ ગયેલો નીકળશે તો ઘાણીમાં નાખીને તેલ કાઢીશ. કે બાપુ ઘાણીમાં નાખો, તમારે ઘાણીમાં તેલ કાઢવું હોય તો તમે શીંગ નાખો, તલ નાખો. અરે તેલનો દીકરો તમે મારી નાખીશ. આ 3 દી થયા. એક તો નવા નવા મહારાણી આવ્યા છે, મોઢું નથી એટલું જોવાનું. બાપુ ન ભૂલ પડે. સગનને થયું મારું હું વ્યવસ્થિત ઘી કોડિયા વાટ્યો, એમાં કાંઈ ભૂલ ન પડતી, મારું આ બોલાય કેમ? પણ કદાચ કોઈ મને કઢવી નાખવો હશે તો કોઈ એવો દગો કરીને મારા એ વાટું ઓલવી નાખતું હશે. આજ મારે હતાઈને જોવું છે કોણ દીવા ઓલવે. સગન દીવા પેટાવીને બાબા હતાઈ ગયો. સગન હતાઈને જોતો હતો ત્યાં હિંડોળેલી હેઠા ઉતર્યા. જીભે જીભે કોડિયા સાટે, અવળી ડોઈ જીભ, વાટ્યું હતા કોડિયા. સગન મગન થઈ ગયો. તારી ભલી, આ વાંદર પૂછું ક્યાંથી ગોતીને લાવ્યા મહારાજ? મહારાજાને બોલે, મહારાજ બાબુ અહીંયા અમને ગાણી પછી નાખજો, પેલા ઘરની ગાણી જુઓ, આ ક્યાંથી ગોચ્યું? સગના, એ સગના, સગન, અમને ગાણીમાં નાખો. હા, રાજા પડખે. સગન, સગનભાઈ, રાજા સગનભાઈ, હા બાપુ વિવેક શીખો બાપુ, સગનો સગનો ન કરાય. સગન આ જો બેટા, આ ઘરની વાત કહેવાય, બહાર કહેવાય નહીં. બેટા તું માગી આપી. બાપુ ગાદી દઈ ગયો તો આ વાત તો પેટમાં ન જ રહે હો બાપુ.
રાજાને થયું મારો સગન કોકને કહી દેશે. સાહેબ ઘોડા ઉપર નાખી અને રાતે 12 વાગે સંતના આશ્રમમાં કીધું કે આલજો બાપુ, તેરા તુજકો અર્પણ, તલાક તલાક તલાક. બાપુ કે ઓકે ઓકે ઓકે. તેની વાત તું જઈ શકે છો બેટા. થયું શું તો કે બાપુ જીભે જીભે કોડિયા સાથે કોઠી ઘી પી ગઈ તેણી. મહારાજાને કહે છે કે આપ જાઓ મહારાજ. હવે માથે હાથ મૂક્યો ને એટલું કીધું, આ વાતના પ્રાણ હવે છે કે બેટા મેં તને કૂતરીમાંથી ગાય બનાવી, ગાયમાંથી પટરાણી બનાવી, તોય તે તારો સ્વભાવ ન છોડ્યો, તો હવે હું શું કરું? જા ફીર સે કુત્તી હો જા. પછી કૂતરી થઈ ગઈ. સદગુરુની જેમ જેમ થવા મળે એમ આપણા વિવેકમાં ફેર પડતો જ આવવો જોવે, આપણા સ્વભાવમાં ફેર પડતો જ આવવો જોવે. અને આપણામાં ફેર ન પડે પછી શું થાય કે ઓલા ભાઈને ધોમધોમ સાહેબે પણ હમણાં કાંઈ નહીં, શું કામ? આપણું લેવલ ઘટી ગયું. પણ બાપુ હવેના પ્રાણ જોજો, આ વાત તો હવે માયો કે એકવાર હું પ્રોગ્રામમાં જાતો હતો, એ આશ્રમ આડો આવ્યો, આ સત્ય ઘટના નથી, નથી તો નથી, માયાની કલ્પના છે. એ જ આશ્રમમાં હું ગયો, જે સિન્ટુ બેઠેલી પટરાણી થયેલા ને એટલે ભાષા વાણી રહી ગયેલી. હું ગયો મને કે આવો આવો mayabhai. કે લે કેમ છો સિન્ટુબેન? મને કે મજામાં ભાઈ. ગુરુજી મને કીધું બહાર ગયેલા છે. તો બેહો બેહો સિન્ટુબેન. મારી પાસે બેહાડી અને મેં એને એટલું પૂછ્યું, તમારા સદગુરુએ મેં સાંભળ્યું છે કે તમને ગાય બનાવ્યા હતા, પટરાણી બનાવ્યા હતા, તમે તમારો સ્વભાવ ન છોડ્યો અને છેલ્લે પાછા સિન્ટુ થયા. બાપુ એનો જવાબ મારી નાખ્યો હોય કે mayabhai, ગાય બની તો વાડીએ વહી ગઈ, પટરાણી બની તો મહેલમાં વહી ગઈ, પણ મારે તો કોઈ પણ પરિસ્થિતિમાં મારા ગુરુના ચરણમાં એનું હેઠું ખાઈને જીવવું હતું, એટલે મેં મારો સ્વભાવ નથી છોડ્યો.